વહેલી સવારથી જ લોકોમાં અદ્ભુત ઉત્સાહ છે. આજે આપણે શું કરવાનું છે? આજે આપણે સૌ લોકોએ આપણા ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આપણો હક સંપૂર્ણ ઉપયોગ કરવાનો છે. માત્ર પોતાના દસ પંદર મિનિટ સમય આપીને આપણે આપણા દેશના વિકાસની ગતિને આગળ વધારવાની છે. મારી સૌ ગુજરાતીઓને વિનંતી છે, ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આજે મતદાનનો ઉપયોગ જરૂરથી કરજો, વધુમાં વધુ મતદાન કરજો. આપણે ગુજરાતના નાગરિકો એ જાગૃત નાગરિક છે, એનું અવશ્ય આજે સૌ લોકો આગળ વધારશો અને મને વિશ્વાસ છે કે વધુમાં વધુ મતદાન આજે થશે.
હર્ષભાઈ, જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એમાં કોનો ઉલ્લેખ છે, શું વાત કરવામાં આવી છે?
એ ઓડિયો ક્લિપ આપ સૌની ન્યૂઝ ચેનલોના માધ્યમથી જ મને બી સાંભળવા મળી છે. એમાં ખાસ કરીને જે ન્યૂઝ ચેનલનું કહેવું છે એ પ્રકારે કોઈક મૌલવી અને કોઈ કોંગ્રેસના નેતાની વાતચીત થઈ રહી છે અને એમાં ખાસ વર્ણન કરવામાં આવે છે કે કોંગ્રેસ કે અસલમ ભાઈ સે બાત હુઈ હૈ, વકીલ કી વ્યવસ્થા કરકે જામીન કી વ્યવસ્થા હો. આ ખૂબ દુઃખનો વિષય છે. તમારી ચેનલોના માધ્યમથી મને આ સાંભળવા મળ્યું અને આપ સૌ લોકોએ બી જોયું છે. આ પ્રકારના લોકોને છોડાવવા માટે આપણે કોઈ બી પ્રકારની મદદ ના કરવી જોઈએ. રાજનીતિના તો અનેક અવસરો પ્રાપ્ત થશે, રાજનીતિની ટીકા ટિપ્પણીઓ ચાલતી જ રહેશે, પણ રાજનીતિમાં નાના મોટા વોટ મેળવવા માટે આવા લોકોને મદદ કરીને આપણા જ દેશના યુવાનોને, ભૂલકાઓને જે મદરેસાના માધ્યમથી એની અંદર દેશ માટે નફરત ફેલાવતા હતા, ભારતીય જનતા પાર્ટી માટે નફરત ફેલાવતા હતા, આતંકવાદ તરફ એ લોકોને કઈ રીતે પ્રેરિત કરાય તે પ્રયત્ન કરતા હતા, એવા લોકોને છોડાવવા ના જોઈએ. હું કોઈ બી પ્રકારની રાજનીતિ આજે નથી કરવા માંગતો, પરંતુ મારું એ સો ટકા માનવું છે કે કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓને ખાસ કરીને વિનંતી છે, આપણે રાજનીતિના અનેક અવસરો મળશે, પરંતુ દેશ હિત અને રાજ્યની સુરક્ષાના વિષયોની અંદર આપણે આ પ્રકારનું કાર્ય ના કરવું જોઈએ. બે હાથ જોડીને હું વિનંતી કરું છું.